તો કેમ છો મારા વાલીડાઓ? સ્વાગત છે તમારું એક મારા સરસ મજાના વ્લોગમાં. બધાને જય માતાજી, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. તો ભાઈ, આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને વાગવાની વાત કરું તો 9:30, 10 વાગી ગયા છે. તો કે આજ તો વહેલો જાગી ગયો. અહીં ડેમાં છે ને ભાઈ, હું હાવ મોડો મોડો જાગું. અહીં મોડો મોડો હોઉં, અત્યારે મોડો મોડો જાગું. અત્યારે જો ભાઈ, મસ્ત મજાનું સનસેટ ને વાતાવરણ એક નંબર છે. ગામડાની મજા તો કાંઈક અલગ જ હોય. આપણી જીવલી અહીંયા છે. હવે આને આગળ મસ્ત મજાની સાફ કરી નાખું. પેલા માવો બાવો ખાઈ, ચા પાણી પી લીધા, નાસ્તો કર્યો, મજા આવી ગઈ. પછી ગામમાં આંટો મારવા જાવ, પછીની વાત પછી આપણે ખબર હોય. તમને વ્લોગ જોવાની મજા તો આવે છે ને, જરા કમેન્ટ કરજો.
નહીં.
કયા કયા ગામથી વ્લોગ જોતા હોય, નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો, એક લાદી લાઈક કરતા જજો, એટલે મને મજા આવે. તમને વ્લોગ જોવાની મજા આવે તો જ આપણે વ્લોગ બનાવવા, નકર નથી બનાવવા. વાંધો નહીં ભાઈ, આજનો દિવસ કેવો જાય હવે તમે વ્લોગમાં રહેજો, પૂરો વ્લોગ જોજો એટલે મજા આવશે તમને. તો આપણે મસ્ત મજાની ગાડી સાફ કરી નાખી છે ભાઈ, અને હવે કાંઈક જઈએ. હવે લગભગ આપણે પહેલાં તો મીરાને લેતા આવીએ. મમ્મી દીકરી રોકાવા કીધીની ગયું છે, તો હવે એને જઈએ, હું લેતા આવીએ. હવે ગામમાં જઈએ, શેકો આવે તો શેકાને લેતા જઈએ, નકર પછી આપણે શું કહેવાય, ક્યાં જઈએ કંઈ નક્કી ન હોય, તો જોયું જાય હવે ટાણે ખબર પડે. છે ગાડીનો સ્લેપ મારી દીધો છે, મસ્ત મજાનો જોઈએ. હા, હાલો હવે પેલા છે ને હું ઘરની બારી ગાડી કાઢી લઉં મસ્ત.
हाँ, ये कर लो पहले।
એ અમાર મીરાજી કોઈરી. મીરા, આવું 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 આયુ ઈયુ ઈયુ, ટાટા કહી દે. આઈ જા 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 જા, પાવડર બુંદ મને મીરા અહીંયા. હા, અમારી છોકરીને બધું આવડે, આવડે ને? જ્યારે હાથમાં પાવડર લઈને પછી ભૂંદે કાં.
મિત્રો, આપણે મીરાને ને મમ્મીને લઈને ઘરે તો આવી ગયા ક્યારુના. હવે આપણે ગામના સકલે બેઠા. જો ભાઈ, આ અમારા ગામનો સકલો હશે. અહીંયા હનુમાન દાદાનું મંદિર છે. જય હનુમાન દાદા. આજે શનિવારે છે, દર્શન કરી લો મસ્ત મજાના. હવે આપણા મિત્રને બેકને આડી ગોતવા જોઈએ ક્યાં છે ઈ. કેમ છો મિત્રો? અમારો બીજો દિવસ ચાલુ થઈ ગયો છે ભાઈ. આજે થઈ ગયો સવારમાં બીજો દિવસ, કમ્પ્લીટ તૈયાર થઈ ગયા ભાઈ. આ ટી શર્ટ કેવું લાગે જરા કમેન્ટ કરો તો. લાલ કલર પહેલી વાર પહેરવા. અને આ શેકી જો અત્યારમાં આપણી ઘેર આવી. અમારે જવું છે ઉના ગાડી લઈને, થોડુંક કામ છે ને, તો હું, કિરણ ને શેકી ને હા ઓલો વિશાલ લગભગ આવી છે. તો અમે જઈએ છીએ ઉના. રાધા ગુરી જો કે કામ કરે, મીરા ને મારા પપ્પા ને બધા જો અમે બેઠા. તો અમે કામ છે થોડુંક પતાવતા. તો મિત્રો, આપણે ઉના પૂગી ગયા છે અને ઉના હવે આપણે છે ને એ ધૂળકટિયા દાદાના દર્શન કરવા જવાના છે. કેમ કે આપણે ગાડી લીધી કદી ના ગયા નથી, તો હવે સિગરેટ ચડાવી દઈએ, નારિયેળ ભાંગતા આવીએ અને દર્શન કરતા આવીએ સરસ મજાના. જો આ સિગરેટ લઈને આવી ગયો. સિગરેટ લેવા ગયો છો ભાઈ? હે, સિગરેટ?
હા હો, સિગરેટ ચડાવવી પડે ભાઈ.
હા જો ભાઈ, ઉનાનો ટાવર આવું છે. તો ભાઈ જો આપણે ધૂળકટિયા દાદાના મંદિરે પૂગી ગયા છે. અહીંયા મસુંદરી ડેમ છે અને ડેમના કાંઠે જ આ ધૂળકટિયા ભૂતરા દાદાનું મંદિર છે. જો ભાઈ, અહીંયા કથા પણ ચાલુ છે. ચાલો હવે મસ્ત મજાના દર્શન કરી લઈએ. તો ભાઈ જો અમે મસ્ત મજાના દર્શન કરી લીધા ખેતરપાળ દાદાના અને ભૂતળા દાદાના. અહીંથી તમને દર્શન કરાવી દઉં. કથા ચાલુ છે ભાઈ અહીંયા. જો જય ધૂળકટિયા ભૂતળા દાદા. આવડા જો નારિયેળ ખાય છે સિર્ફ. મસ્ત મજાની જગ્યા છે ભાઈ. ઉનામાં હોય તો આવી જાઓ અહીંયા આટો મારવા. ધૂળકટિયા દાદાના મંદિરે દર્શન કરી જજો. અમે તો અહીંયા આવે જ કરીએ. હાલો હવે આપણે થોડું કામ છે એ કામ પતાવતા આવીએ, ઘડી અહીંયા બેઠીએ પહેલાં. તો મિત્રો, અમારે ઉના જે પ્રમોશનનું કામ હતું એ પતી ગયું છે ભાઈ. હવે અમે અહીં બસ સ્ટેન્ડે જો અમારી જીવલીને મૂકી છે, તો હવે એને લેતા જઈએ.
વેગન.
હા, તડકાની તપી ગઈ છે હારી પેટની. તો હવે ઓન the way ઘેર જવું છે. બરાબર 12:30નો સમય થઈ ગયો છે. પછી બપોરનું કાંઈક વિચારીએ જવાનું. તો મિત્રો, અમારું કામ બધું ઓલમોસ્ટ ઉનામાં પતી ગયું છે ને હવે અમે નીકળી ગયા છે ઘર તરફ જવા માટે, કેમ કે અમે થયા છે ભૂખા, બધા ભૂખા થયા. અમારું બધું કામ પતી ગયું છે. ભાઈ, તારું કઈ રહ્યું હવે?
કાંઈ નહીં, હાલો ઘર ભેગા હો.
હાલો ભાઈ, ઓન the way. આ કૂતરો કેમ ડોકી હલાવતો ને? ડોકી હલાવી? હા, ડોકી હલાવી.
તો મિત્રો, અત્યારે આપણે ઘર બધા છે ને ભાઈ, બધાને દીવ આટો મારવા ફરવા લઈને જાઉં છું. બધા કે દીવ જવું, મેં તો હાલો દીવ જાય. કોઈ દી ઘરના ને કોઈ દી લઈને નહીં જ દે. આપણે આવ્યા તે દી નથી એકેય વાર ગયા નથી. મેં તો હાલો આપણે દીવ ફરતા આવીએ, આટો મારતા આવીએ. વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે આ દીવમાં. તો મિત્રો, આપણે Diu નાગવા બીચ અત્યારે પૂગી ગયા છે ભાઈ. અને જરી અહીંયા રાધા ગોરી અને આ જો દીવનો નજારો. હા હા, પણ અમારી મીરા તો જો તો ખરી નાચતી જોઈ લે. કોઈના બાપનું માનતી નથી કે આવતી નથી, અને દરિયામાં નાવાનો એટલો શોખ છે ને ભાઈ, જોઈ લે. મારા મમ્મી ને મારા પપ્પા અહીંયા છે અને જરા આ મારો ભાઈ છે પર. આ છોકરી જો તો જોઈ લે, આવતી ને જોઈ લે, જો તો નાચતી. એ પાણી આવ્યું છે, આગળ આવીએ ને જો બેસી ગઈ. કોઈ કાળે આવતી નથી અને નાવું છે જો. ભાઈ પાછી આવીને જો પાછા લઈને ગયા, જો એને નાવું છે જો તો. બધા છોકરોને ભાળી ગઈ નાનું એવું. તો ભાઈ દરિયા કિનારે ઘડીક મજા મજા મસ્ત મજાની કરી. પછી જો હિરણ આવ્યો ને કિરણ આવ્યા, બે આવ્યા છે હવે. ને અહીંયા જો ભાઈ ઘડીક ફોટા પાડ્યા ને અમારી મીરા છે ને બહુ કવરાવતી હતી. પછી હવે અહીંથી ઘડીક ભાગીએ, હવે આ કંઈક બીજી જગ્યાએ જઈએ. હાલો ભાઈ, હવે છે ને આપણે અહીંથી નાગવા બીચ થી હાલતા થઈ ગયા છે ભાઈ. અમારા છોકરીને બહુ મજા આવી ગઈ. કા મીરા? હે મીરા, મજા આવી ગઈ ને? જો હા પડે, એને બહુ મજા આવી ગઈ. દરિયો ભાળે એટલે ગાંડી દૂર થઈ. હવે અહીંથી આગળ આપણે અહીંયા ડાયમોસોર છે, ત્યાં જવાનું છે. પછી વિચારીએ જ્યાં જ્યાં ટાઈમ ઉપર આધાર, જેમ બને એમ ફરશું, મજા આવશે, મજા આવી. ભાઈ હવે આપણે અહીંયા આવ્યા છે ગંગેશ્વર. આ ગંગેશ્વર બાજુ આ ઈ સ્ટાફ જ કહેવાય ડાયમેશ્વર. હા, જરૂર અહીં આ મમ્મી દીકરી હિંચકા કે અહીંયા જોરદાર છે ભાઈ, દરિયો બરિયો લોકેશન. ઓલું નાગવા બીચ જરૂર હામું, આ નાગવા બીચ. તો ભાઈ આપણે ઘરે પૂગી ગયા છે. બધીમાં રખડી રખડીને બહુ રખડ્યા. જો ભાઈ અહીંયા આપણે ગાડી પાર્ક કરી દીધી ને અત્યારે તો સનસેટ થવાનો છે આગળ. અને અમારી મીરા ડીંગલી જ રહી અહીંયા. ટાટા કહી દે.